હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, કાલનું બજાર શુક્રવારનું બહુ જોરદાર રહ્યું. એનું એક કારણ છે કે નિફ્ટી અને સેન્સેક્સમાં સામાન્ય ઘટાડો હતો, પરંતુ નિફ્ટી 25,000 ઉપર ટકી રહી અને નિફ્ટીમાં 42 પોઈન્ટનો ઘટાડો હતો, સેન્સેક્સમાં 200 પોઈન્ટનો ઘટાડો અને 82,330 ઉપર બંધ રહ્યો. પરંતુ મહત્ત્વની વાત એ છે કે મિડ કેપ અને સ્મોલ કેપની કંપનીઓ, સરકારી કંપનીઓ, ડિફેન્સ કંપનીઓ, રેલવે કંપનીઓમાં નીચેથી એટલી બધી ખરીદી આવી છે. કોઈ કંપનીઓ 20%, 10%, 15%, 7% સતત વધારો હતો. અને આપણે સતત એક વાત કરતા આવ્યા છે. મારે એક બીજો એક પણ વિડીયો આજ મૂકવો છે. અને ઘણા મિત્રો કહે છે કે ભાઈ, શેર કેવો ખરીદવો અને શેર ખરીદતા પહેલાં શું ખ્યાલ રાખવો, એની થોડીક ચર્ચા કરવી છે. એ બીજા વિડીયોમાં કરશું. એ બપોર પછી કદાચ વિડીયો શક્ય છે તો આવી જશે. હવે નિફ્ટી સ્મોલ કેપ 100નો જે ઇન્ડેક્સ છે, 17,560 એનો બંધ રહ્યો છે, 320 પોઈન્ટ, એટલે કે અને 1.86% વધારો થયો. નિફ્ટી સ્મોલ કેપ 50, એમાં પણ 1.75%નો વધારો. નિફ્ટી PSU, એમાં પણ 2%નો વધારો. IRFC 100.4, HL Hindustan aeronautic 5.5%. હવે ખાસ વાત એ છે કે હવે કાલનું શુક્રવારનું બજાર 16 મે 2025, એમાં એફઆઈઆઈએ 8,831 કરોડની ખરીદારી કરી, નેટ ખરીદી, એક નવો ઇતિહાસ બનાવ્યો. 8,831 કરોડની ખરીદારી કરી અને ડીઆઈ ઘરેલું ફંડોએ 5,187 કરોડની ખરીદારી કરી. આ ડેટા તમે જુઓ, આટલા બધી ખરીદી છે છતાં નિફ્ટી અને સેન્સેક્સ બે ઘટ્યા છે. તો લોકોએ ખરીદારી ક્યાં કરી? આ લોકોએ મિડ કેપ અને સ્મોલ કેપમાં કાલે ધૂમ ખરીદી કરી. એફઆઈ, ડીઆઈ, બીજા ઇન્વેસ્ટરો, રિટેલ ઇન્વેસ્ટરો, તમારા મારા જેવા બધાએ નાની કંપનીઓમાં, એટલે કે સ્મોલ કેપ અને મિડ કેપની જે ઇન્ડેક્સની કંપનીઓ છે અને બીજી સારા ફંડામેન્ટલવાળી મજબૂત કંપનીઓ છે, એમાં ખરીદી કરી છે. મિત્રો, આ શેરનું ભવિષ્ય બહુ ઉજળું છે.
હું તમને જે કહું છું હિન્દુસ્તાન એરોનોટિક, એનું કારણ છે ગવર્મેન્ટ કંપની છે. એમાં 71.64% ગવર્મેન્ટનું હોલ્ડિંગ છે, ભારત સરકારનું, અને ડિફેન્સની મોટામાં મોટી કંપની છે. માર્કેટ કેપ 3,42,887 કરોડની છે અને ભારત ડિફેન્સમાં ખૂબ મોટો ભાર આપી રહ્યું છે. આ ડિફેન્સમાં 7,81,000 કરોડ બજેટમાં ફાળવણી કરી. એના પછી આ પાકિસ્તાનના યુદ્ધ પછી 50,000 કરોડ નવું વધારાનું બજેટ ફાળવ્યું અને એના કારણે જે ડિફેન્સના શેરો છે એ દોડી રહ્યા છે. અને નવી નવી ટેકનોલોજી આવી છે. જે જે કંપનીઓ નવી નવી ટેકનોલોજીનો સતત યુઝ કરશે એ કંપની બજારમાં ચાલશે. સરકારી કંપનીઓ જોરદાર ચાલવાની છે અને એમાં ડિફેન્સ કંપનીઓ. આ સમય અત્યારે ડિફેન્સ કંપનીઓનો છે. રેલવે કંપનીઓ જે ખૂબ ચાલી હતી અને જે તળિયે પડી છે એમાં પણ સારી કંપની પકડી શકાય. સરકારી કંપનીઓ જે પડી છે, મધ્યમ.કોમ, એ ખૂબ વધી ગયા છે ટૂંકા ગાળામાં. મિત્રો, આ હિન્દુસ્તાન એરોનોટિકની વાત કરું ને, હમણાં જે આ ઘટાડો થયો ને એમાં 3200 3500માં મળતો હતો, આજે 5500 થઈ ગયો. હાઈ એના 52 વીક હાઈ 5675 છે, અત્યારે 5100 રૂપિયા ઉપર ચાલી ગયો છે. 3200 3500 મળતો હતો અને કાલે એ 100% વધ્યો. હમણાં છેલ્લા કેટલાય દિવસથી સતત એ વધી ગયો છે અને એનો EPS Hindustan aeronautic 125 છે. એક શેર દીઠ 125 રૂપિયા કમાણી છે. પીએ 40 છે, બુક વેલ્યુ 466 છે, ફેસ વેલ્યુ 5 છે. સરકારનું હોલ્ડિંગ એટલે કે પ્રમોટરનું હોલ્ડિંગ 71.64% છે. એફઆઈ એટલે વિદેશી રોકાણકારો 12% છે. આપણા ઘરેલું ફંડો 8% છે અને આ કંપનીમાં પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 7% જ છે. મિત્રો, હવે કાલે જે ખૂબ શેરો ચાલ્યા એમાં બીએસઈ સ્મોલ કેપમાં 2 ટકાનો વધારો, બીએસઈ ઇન્ડસ્ટ્રીયલમાં 1.80%નો વધારો. આ બધી જે કંપનીઓ છે ને, પારસ ડિફેન્સ, આ કંપની મારા 85 શેર આઈપીઓમાં લાગ્યા, બે એક વર્ષે હશે કદાચ અંદાજિત. કાલે 1800 રૂપિયા 20%નો વધારો. એમાં 15,000 એટલે કે 14,800 જેવું રોકાણ થયું છે મારું. આજે 1,30,000 એક કંપની બનાવી આલ્યા છે. રિટીશ 1.5 ટકાનો વધારો. ટીટાગઢ વેગન, તે આ જુપિટર વેગન ને ટીટાગઢના તો મેં વિડીયા બનાવ્યા છે, ગજબ વિડીયા બનાવ્યા. રેલવેની કોચ બનાવતી કંપનીઓ છે.
એમાં જ્યુપિટર વેગન કાલે 9 ટકાનો વધારો અને ટીટાગઢ વેગનમાં 13 ટકાનો વધારો. કોચિન શિપયાર્ડ 12 ટકાનો વધારો. આ શેર મેં 1200માં લીધો, હમણાં આ ઘટાડો છે એમાં. મેં તમને મારા વિડીયોમાં કીધું છે. આજે 2000 ઉપર ચાલી ગયો છે. મધ્યમ.કોમ કાલે 10 ટકાનો વધારો, આરવીએનએલ 9 ટકાનો વધારો, ડેટા પેટર્ન 9 ટકાનો વધારો. મિત્રો, સારી જે કંપનીઓ ખૂબ ઘટી છે. હજી એમાં જે જે જગ્યા હોય રિસર્ચ કરી, અભ્યાસ કરી, સારી કંપનીનો અભ્યાસ કરો. અને જુઓ મિત્રો, ખાસ એક વાત રાખવાની કે શેર બજારમાં ગંભીર રહેવાનું. ભલે સોનું મફત મળતું હોય તો નહીં લેવાનું, પરંતુ આપણી શક્તિ હોય એટલા જ શેર ખરીદવાના. શેર બજારમાં કૂદી નહીં પડવાનું. ધીમે પણ મક્કમ પગલે પોર્ટફોલિયો બનાવો. વોરેન બફેટને કોઈએ પૂછ્યું કે તમે ક્યારે શેર ખરીદો છો? કે મારે શેર ખરીદવાનો કોઈ ટાઈમ નથી. હું બજારમાં જેમ આપણે શાકભાજી ખરીદવા જાઉં અને ફ્રેશ અને તાજી શાકભાજી લેવા માટેની કોશિશ કરો, એ રીતે હું શેરમાં દરરોજ ખરીદ વેચાણ કરતો હોઉં છું અને મને સરસ લાગે એ હું ખરીદતો. આ બધી મોટા માણસોની વાતો છે, પણ આપણે જવા દો. આપણે તો ભલે આપણે 5 શેર લેવાની શક્તિ હોય તો 5 જ લેવાના. કે શેર બજારમાં ખૂબ પૈસા પડ્યા છે અને લાવો આપણે દેવું કરીને શેર બજારમાં પૈસા નોખા, એ વાતમાં ના પડવાનું, ખાસ વિનંતી. પરંતુ ધીમે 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 2-5 વર્ષે ક્વોન્ટિટી વધારતા જાઓ, સારી મજબૂત કંપનીઓ લેતા જાઓ અને મજબૂત કંપનીઓમાં કોઈ એવી કંપની આવી ગઈ હોય તો એના બદલે નવી કંપની શિફ્ટ કરતા જાઓ. સતત એમાં મગજ દોડાઈ રાખો તો 5 પછી તમને પરિણામ દેખાશે. શેરની ક્વોન્ટિટી વધશે, કંપનીની ક્વોન્ટિટી વધશે, એમાં નફો વધશે અને પછી તમારો પોર્ટફોલિયો રંગીન બનશે. મિત્રો, જો મારે જે એસઆઈપી ચાલે છે ને, એમાં રિટર્નમાં જે જૂની એસઆઈપી હતી 5 વર્ષ પહેલાંની, એ તો કોઈ નેગેટિવ થઈ નથી, પરંતુ જે નજીકની હતી એ બધી નેગેટિવ થઈ ગઈ હતી, હવે પોઝિટિવ ઉપર આવી છે. અને બધી એ 4-5 એસઆઈપી ભેગું કરું, જૂની નવી, અને એનું રિટર્ન કરું તો હવે સરસ રિટર્ન બેસે છે.
પછી એન્જલ વનનો પોર્ટફોલિયો અને કેઆઈએફનો પોર્ટફોલિયો, આ બે પોર્ટફોલિયો ભેગા કરો, સીડીસીએલમાં બધું ભેગું આવતું હોય તો આ બધું તમે જુઓ તો હવે તારે તમને એમ થાય કે ના, સરસ, ગુડ. આ બધું તમે જોઈ શકો છો. અને જરૂરિયાત હોય અને તમને એવું લાગે કે ભાઈ, હવે આ તો ખૂબ શેર વધ્યો છે અને તમારો અંદરથી આત્મા એવું કહેતો કે હવે પ્રોફિટ બુકિંગ કરવું છે તો કરી લેવાનું. ચલો મિત્રો, વિડીયો 9 મિનિટનો બની ગયો છે. હવે thank you.